માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે Bajaj discover bike જોઈ રહ્યા છો, તે વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. બે હજારને બારના મોડલનું આ discover છે, વન ઓનર. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત તમારે આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે આ discover bike જોઈ રહ્યા છો તે બે હજારને બારના મોડલની આ ગાડી છે, વન ઓનર, કિંમત સાવ ઓછી છે, ચૌદ હજાર કિંમત રાખેલી છે. તમે વિડીયોમાં કન્ડિશન ગાડીની જોઈ રહ્યા છો, ટાયર સારા છે, એન્જિન પાવરફુલ, કંપની કલરની અંદર તમને આ discover bike જોવા મળશે. આ discover bike તમારે લેવું હોય અને ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ discover bike તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. આ ગાડીવાળા ભાઈનો નંબર, ભૌતિકભાઈનો નંબર ત્રાણું એક એકસઠ બાણું જીરો બાવન આ ભૌતિકભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો ભાઈને કોન્ટેક કરીને જાઓ. જો ગાડી વેચાઈ ગઈ છે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ફૂલ જવાબદારી સાથે આ Bajaj discover વેચવાનું છે. ગાડી વિશેની બધી જ વિગતો ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને મળી રહે છે, ત્યાંથી તમે વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ Bajaj discover વેચવાનું છે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.